Surat નવી સિવિલ હોસ્પિટલમાં જાણે ચોરીની ઘટના યથાવત હોય તેમ હવે સિવિલમાંથી 50થી વધુ નળની ચોરી થઈ હોવાનું સામે આવ્યું. Surat સિવિલ હોસ્પિટલમાંથી ચોરીની ઘટનાઓ યથાવત હોય તેમ અલગ અલગ વિભાગમાંથી મોબાઈલ અને રોકડ રકમની ચોરી થતી હોય છે. સિવિલમાંથી છેલ્લા 15 દિવસમાં 50થી વધુ નળની ચોરી થઈ. નવી સિવિલ બિલ્ડિંગમાંથી ગ્રાઉન્ડમાંથી 6 માળ સુધીના નળ ન ચોરાયા છે. સિવિલ હોસ્પિટલની સિક્યુરિટીને લઈ અનેક સવાલો ઊભા થયા છે. હોસ્પિટલમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો સારવાર માટે આવતા હોય છે, ત્યારે ખાસ કરી રાત્રિના સમયે ચોરીની ઘટના બનતી હોય આ મામલે તપાસ કરાય તે જરૂરી બન્યું.
નમસ્કાર, હું doctor Dharitri Parmar, superintendent civil hospital તરફથી આપની વાત કરી રહી છું. મારા પણ જાણવામાં આવ્યું છે કે અમારે ત્યાં આવેલી કિડની હોસ્પિટલ અથવા તો કિડની બિલ્ડિંગ નામે આવેલી હોસ્પિટલ, જ્યાં આગળ છેલ્લા અઠવાડિયા દરમિયાન થોડાક નળની ચોરી થયેલ છે. મેં એના માટે કમિટીની ઉઠાવેલી છે અને મિટિંગ ચાલી રહી છે કે ક્યાં અને કેમ અને શું થયું. સિક્યોરિટી કેમેરામાં એની કંઈ જાણ થઈ નથી. સો અમારું માનવું છે કે આ બિલ્ડિંગમાં કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે. હાલમાં અમારી જૂની બિલ્ડિંગમાંથી અમે નવી બિલ્ડિંગમાં, એટલે કે કિડની બિલ્ડિંગ અને જૂની કોવિડ બિલ્ડિંગ તરીકે જાણીતી સ્ટેમસેલ બિલ્ડિંગમાં શિફ્ટ કરવાની તૈયારીમાં છે. સો શિફ્ટિંગ પૂર્વેની તૈયારી વોર્ડ અને ઓટી અને હોસ્પિટલ અંગેની ચાલી રહી છે, જે અંગે કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યા છે. તો શક્યતા છે કે કન્સ્ટ્રક્શન કરતાં લેબર વર્ક કે અવર જવર પર પૂરો કંટ્રોલ ન હોવાથી આ ચોરી થઈ હોઈ શકે, જે અંગે તપાસ ચાલુ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.